ફેબ્રુઆરી મહિનામાં નવા બટાકા આવવાની શરૂઆત થઈ જાય અને દરેક ઘરે શરૂઆત થઈ જાય katri બનાવવાની. તો katri બનાવીએ ને ત્યારે ઘણીવાર એવું થાય છે કે જ્યારે તળીએ ને તો એ લાલ થઈ જતી હોય છે. તો katri બનાવવા માટે કેવા બટેકાની પસંદગી કરવી, katri બનાવતી વખતે કઈ વાતોનું ધ્યાન રાખવું અને કઈ રીતથી એને બનાવવી કે જેથી katri આપણી એકદમ સરસ પોચી બને, સફેદ બને અને આખા વર્ષ સુધી બિલકુલ જ એ ખરાબ પણ ના થાય.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકોન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલા જોવા. તો katri બનાવવા માટે આ રીતના જે થોડા ગોલ્ડન કલર જેવા બટાકા આવે છે એનો ઉપયોગ કરવાનો. મારા જે બટાકા છે સીધા ફાર્મ પરથી આવેલા છે. તો આ રીતના મોટા બટાકા લેવાના છે અને અત્યારે મેં ટોટલ આઠ કિલો બટાકા લીધા છે, જેમાંથી આપણે વેફર અને બટાકાની જાળીવાળી katri તૈયાર કરીશું. તો બટાકાને આપણે પહેલાં પાણીથી બરાબર સાફ કરી લઈશું અને એની છાલ કાઢી લેવાની છે. હવે ઘણા લોકો શું કરે કે જ્યારે છાલ કાઢે ને તો એ થોડી પતલી છાલ કાઢતા હોય છે, પણ જ્યારે katri બનાવવી હોય તો એકદમ સરસ રીતે એની થોડી જાડી છાલ કાઢવી. બટાકાનો અંદરનો આ રીતનો જે પીળો ભાગ છે, પીળાશ પડતો ગોલ્ડન કલર દેખાય છે એવો, એ એકદમ સરસ દેખાવો જોઈએ અને એની અંદર બિલકુલ જ કોઈ કાળા જે અંદર ટપકા કે એવું હોય એ ના રહેવું જોઈએ. હવે બટાકા છોલાઈ જાય એટલે આપણે એને તરત આ રીતે પાણીમાં મૂકી દઈશું. બટાકાને પાણીમાં રાખીએ એટલે બિલકુલ એ કાળા નથી પડતા. હવે આપણે સૌથી પહેલા તો વેફર પાડીશું. તો એના માટે આ રીતનું મશીન માર્કેટમાં મળતું હોય છે. તમારી પાસે જે પણ સ્લાઇસર હોય જેમાં તમે બટાકાની સ્લાઇસ કરી શકો, લઈ શકાય. આ રીતનું પણ મળતું હોય છે સ્ટીલનું, પણ એલ્યુમિનિયમવાળું જે છે ને મને વધારે ફાવે છે, તો આપણે એનાથી વેફર પાડીશું. હવે વેફર જો તમે આવી રીતે સૌથી ઊભો બટાકો કરીને પાડશો ને તો બહુ લાંબી પડશે, કારણ કે બટાકાની સાઇઝ મોટી છે. તો આપણે ઊભી વેફર પાડીશું. તો સાઈડનું જે છે ને એનું નીચેનું એ થોડું કટ કરીને લેવલ કરી લઈશું. એનો ઉપયોગ તમે શાક બનાવવામાં કરી શકો, જે બટાકાના ટુકડા રહે એ તમે શાકમાં વાપરી શકો. તો આ પ્રમાણે આપણે વેફર પાડવાની છે. માર્કેટમાં જ્યારે નવા બટાકા આવે ને ત્યારે katri માટેના સ્પેશિયલ આ રીતના મોટી સાઇઝના બટાકા મળતા હોય છે અને તમારે જે પીળાશ પડતા કલરના આવે ને એ લેવાના. તો બટાકાને સરસ સાફ કરી છાલ કાઢી પાણીમાં રાખવાના અને આ રીતની આપણે એની સ્લાઇસ કરીશું. અને સ્લાઇસ બહુ પતલી નહીં કરવાની, કારણ કે આપણે એને થોડી બાફવાની છે અને પછી સુકવવાની છે, એટલે જો બહુ પતલી હશે ને તો એ તૂટી જશે. તો આ પ્રમાણે એક એક બટાકાની સ્લાઇસ કરતા જવાનું છે અને એને પાણીમાં એડ કરતા જવાનું છે, જેથી એ કાળી ના પડે. તમે એકલા હો તો પણ આ રીતે સાતથી આઠ કિલો બટાકાની katri તમે ખૂબ જ સરળતાથી તૈયાર કરી શકો છો. તો આ પ્રમાણે આપણે બધી સ્લાઇસ પહેલા તૈયાર કરી લેવાની છે. તો મેં એને પાણીમાં આ રીતે ભરી દીધી છે. હવે આ જે નવા બટાકા હોય ને એમાં સ્ટાર્ચનું પ્રમાણ વધારે હોય, તો એ જે સ્ટાર્ચ છે ને આપણે કાઢવાનો છે.
તો જે પાણીમાં આપણે આ સ્લાઇસ મૂકી છે, પાણી તમે જોશો તો તમને થોડું ઢોળું દેખાશે. તો આપણે એને નળ નીચે મૂકીને સાફ કરી લઈશું અને એકદમ ચોખ્ખું પાણી રહે ને ત્યાં સુધી આપણે એને સાફ કરવાનું છે. તમે ત્રણથી ચાર પાણીમાં એને બદલી પણ શકો, અથવા તો આ રીતે તમારી પાસે જો ચોખ્ખું પાણી ડાયરેક્ટ નળમાં આવતું હોય તો તમે ડાયરેક્ટ એના નળમાં પણ સાફ કરી શકો છો. તો એક એક બટાકાની સ્લાઇસ આપણે આ રીતે સાફ કરી લેવાની છે, એટલે આની અંદર બિલકુલ જ સ્ટાર્ચ નહીં રહે. જો સ્ટાર્ચ છે ને તો પણ આપણી જે વેફર છે ને એ સુકાય પછી એનો કલર થોડો લાલાશ પડતો થાય છે અને તળ્યા પછી પણ એ લાલાશ પડતી બને છે, એટલે સ્ટાર્ચ જે એની અંદર હોય ને એને કાઢવો ખાસ જરૂરી છે. તો આ પ્રમાણે આપણે એને સાફ કરી લઈશું. તમે ત્રણથી ચાર વાર પાણી બદલશો તો પણ પાણી એકદમ સરસ ચોખ્ખું આવશે ત્યાં સુધી એ સાફ થઈ જશે. તો આ પ્રમાણે આપણે પાણી કાઢી લેવાનું છે અને એકદમ ચોખ્ખું પાણી આવે ત્યાં સુધી એને સાફ કરી લેવાની અને આખી રાત આપણે એને રહેવા દઈશું. હવે આપણે જે જાળીવાળી બનાવવાની છે એના માટે આ રીતનું જે મશીન છે હું એનો ઉપયોગ કરીશ. તો એના માટે પણ સેમ પ્રોસિજર કરીશું કે બટાકાનો જે છેવટનો ભાગ હોય એને થોડો કટ કરી લેવલ કરી લેવાનું છે. હવે જાળીવાળી પાડવી હોય તો પહેલાં આપણે આ રીતે એને સીધી સ્લાઇસ કરીશું અને પછી એને આડી કરી દેવાની, એટલે કે બટાકાને ફેરવતા જવાનું છે, એકવાર ઊભું અને એકવાર આડું. એ પ્રમાણે તમે પાડશો એટલે તમારી એકદમ સરસ જાળીવાળી katri બનીને તૈયાર થશે. તો આ પ્રમાણે એની આપણે katri પાડવાની છે. બટાકાની સાઈઝ તમે થોડી મોટી લેશો ને તો તમારી જે katri છે ને એ મોટી પડશે, કારણ કે સુકાયા પછી એ થોડી શ્રિંક થઈ જશે, એટલે કે એની સાઈઝ નાની થઈ જશે. તો આ પ્રમાણે આપણે બધી katri પાડી એને સરસ રીતે ધોઈ લઈશું, આ રીતનું ચોખ્ખું પાણી આવે ત્યાં સુધી. હવે આપણે એને આખી રાત માટે રહેવા દઈશું. તમારી પાસે જો સમય ના હોય તો તમે ઓછામાં ઓછું એને બેથી ત્રણ કલાક તો રાખી જ મૂકજો. તો મેં એને ઓવરનાઇટ રાખી દીધું છે પાણીની અંદર. આ પ્રમાણે તમે રાત્રે જ તૈયારી કરીને રાખો ને તો સવારે ફટાફટ આપણે એને થોડી વાર માટે સ્ટીમ કરી અને પછી સુકાવવા માટે તૈયાર કરી શકીએ છીએ. તો સ્ટીમ કરવા માટે આ રીતનું મેં મોટું તપેલું લીધું છે. તમારી પાસે ઘરમાં જો પિત્તળનું તપેલું હોય ને તો એનો ઉપયોગ કરજો, કારણ કે પિત્તળનું તપેલું એકવાર ગરમ થાય ને પછી જલ્દીથી એ ઠંડુ નથી થતું અને એનું જે ટેમ્પરેચર છે મેન્ટેન થાય છે. તો મીઠું એમાં મેં સ્વાદ પ્રમાણે નાખ્યું છે અને આટલો એક નાનો ટુકડો આપણે ફટકડીનો નાખીશું, વન ફોર ટીસ્પૂન જેટલો, જેથી આપણી જે katri છે ને સરસ સફેદ બને અને પોચી બને. તો ફટકડીનું પ્રમાણ તમારે ઓછું રાખવાનું છે, વન ફોર ટીસ્પૂન જેટલું. તો ફટકડીને મીઠું આની અંદર સરસ ઓગળી ગયા છે. તો હવે આપણે જે વેફર છે એને પહેલાં સ્ટીમ કરી લઈશું. પાણી એકદમ સરસ ખળખળ ગરમ થાય ને પછી આની અંદર આપણે આ વેફર એડ કરવાની છે. લગભગ પાંચેક મિનિટની અંદર જ આપણા જે બટાકા છે ને એ સરસ રીતે સ્ટીમ થઈ જશે. બહુ વધારે આપણે એને સ્ટીમ નથી કરવાના. તો પાંચેક મિનિટ માટે ગરમ પાણીમાં આપણે એને રહેવા દેવાના છે. અને મીઠું તમારે થોડું ધ્યાનથી નાખવાનું, કારણ કે અત્યારે તમને ક્વોન્ટિટી વધારે દેખાય છે, પણ સુકાયા પછી એ શ્રિંક થશે અને મીઠું છે એટલે પાણીનું જે અત્યારે પ્રમાણ છે એ પણ ઓછું થઈ જશે, તો મીઠું વધારે થઈ જશે. તો મીઠું તમારે થોડું ધ્યાનથી નાખવાનું. મેં અત્યારે બે ટીસ્પૂન જેટલું મીઠું આની અંદર એડ કર્યું હતું.
અને તમે જો સિંધાલુણ ખાતા હો તો તમારે એ એડ કરવાનું. મેં અત્યારે નોર્મલ મીઠું જ એની અંદર એડ કર્યું છે. તો પાંચેક મિનિટ માટે રહેવા દેવાનું છે અને આ રીતે ઝારાથી ઉપર નીચે કરવાનું, ધ્યાન રાખવાનું કે તૂટી ના જાય. તો અત્યારે પાંચેક મિનિટ જેટલો સમય થઈ ગયો છે. આપણી જે બટાકાની સ્લાઈસ છે ને થોડી બફાશે ને એટલે થોડી તમને ટ્રાન્સપરન્ટ દેખાશે, અથવા તો તમે એને આ રીતે બેન્ડ કરશો ને તો એ તૂટી જશે, ઇઝીલી તૂટી જશે. આમ એને તોડશો તો આ પ્રમાણે તૂટશે. તો અત્યારે આપણી જે બટાકાની સ્લાઈસ છે એ સરસ રીતે સ્ટીમ થઈ ગઈ છે. તો હવે આપણે એને આ રીતે એક કાણાવાળા વાસણમાં કાઢી દઈશું. તો મેં નીચે એક કાંસળું મૂક્યું છે અને આ રીતનું કાણાવાળું વાસણ મૂક્યું છે, જેથી એક્સ્ટ્રા જે પાણી હોય ને બધું જ નીતરી જાય. અને આ રીતની જે ગરમ ગરમ સ્લાઈસ છે ને એને આપણે સૂકવી લેવાની છે. katri ઘરે બનાવવી ખૂબ જ ઇઝી છે અને બહાર કરતાં એકદમ સરસ ચોખ્ખી તમે વ્રત ઉપવાસ માટે katri તૈયાર કરી શકો છો. બસ થોડી થોડી વાતનું ધ્યાન રાખવાનું હોય છે કે જેથી આપણી જે katri છે ને એકદમ સરસ બને. તો આ પ્રમાણે આપણે બધી જ જે સ્લાઈસ છે એને પાણીમાંથી કાઢી લઈશું. એ જ પ્રમાણે આપણે જે જાળીવાળી katri તૈયાર કરી છે ને એને પણ સ્ટીમ કરી લેવાની છે. તો જે વેફર હતી એને કાઢી લીધા પછી એ જ ગરમ પાણીની અંદર આપણે આ જે katri છે આપણી જાળીવાળી વેફર છે એને પણ એ જ પ્રમાણે સ્ટીમ કરી લેવાની છે. અને તમે જ્યારે એને સ્ટીમ કરો ને તો મીઠું તમારે ટેસ્ટ કરી લેવાનું. હવે ગરમ ગરમ આપણી આ જે જાળીવાળી katri ને વેફર છે ને એને આપણે સૂકવી દઈશું. તમારી પાસે જો અગાસીની સગવડ ના હોય તો તમે એને ઘરમાં પણ પંખા નીચે સુકાઈ શકો છો. ઘરે સુકવશો એટલે ઘરની અંદર તો લગભગ બે થી ત્રણ દિવસ લાગશે અને તડકામાં અગાસીએ સુકવશો તો એક જ દિવસમાં એ સરસ સુકાઈ જશે. તો મેં એક દિવસ એને તડકામાં સૂકવી હતી અને એકદમ સરસ આપણી bataka ni wafer અને જાળીવાળી વેફર એટલે કે katri તૈયાર થઈ ગઈ છે. હવે તમારે આખું વરસ એને સ્ટોર કરવી હોય ને તો દર ત્રણ ચાર મહિના થાય ને તો એકવાર એને તડકે તપાવી દેવાની, જેથી એની અંદર કોઈ જીવાત ના પડે. ઘણીવાર એવું થાય કે આપણે કાતરીને તળીએ ને ત્યારે લાલાશ પકડે છે. તો જ્યારે katri તળવી હોય તો તેલ એકદમ સરસ તમારે ધુમાડાબંધ ગરમ કરવાનું અને પછી ગેસની ફ્લેમને મીડિયમ અને હાઈની વચ્ચે રાખવાની અને katri તળવાની. તો તમારી katri ક્યારે પણ લાલાશ નહીં પકડે, એકદમ સરસ સફેદ બનશે અને પોચી બનશે. તો આ પ્રમાણેનું તમારે તેલ ગરમ હોય એ ધ્યાન રાખવાનું છે. તેલ ઠંડુ હશે ને તો katri બરાબર ફૂલશે પણ નહીં અને એનો કલર થોડો લાલાશ પડતો થશે. અને katri ક્યારે પણ સ્લો ફ્લેમ પર તળાવવા નથી આવતી. તેલ એકદમ ગરમ થાય પછી ગેસની ફ્લેમને મીડિયમ હાઈની વચ્ચે રાખીને તળવાની. તળેલી katri ઉપર તમે તમારી ઈચ્છા પ્રમાણે થોડું મરચું અને બુરું ખાંડ સ્પ્રિંકલ કરી શકો છો. મીઠું આપણે એની અંદર નાખેલું જ છે અને જો તમને ઓછું લાગે તો તમે ઉપરથી પણ થોડું મીઠું એની અંદર એડ કરી શકો છો. તો આ સિઝનમાં તમે બટાકાની katri એકવાર બનાવીને ચોક્કસથી ટ્રાય કરો. જો મારી આજનો વીડિયો તમને પસંદ આવે છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં એને ચોક્કસથી શેર કરો. અને તમે આવી નવી નવી રેસીપી જોવા માંગતા હો ને હજુ સુધી kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીશું આવી જ એક નવી મજેદાર રેસીપીની સાથે.